akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ વન્યજીવન વ્યવસ્થાપનમાં મદદ કરવા પરંપરાગત જ્ઞાન અને યાંત્રિક બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવા હાકલ કરી. રાજ્યની ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફી નક્કી કરાઈ. રાજ્યના ખેડૂતોને ગત બે વર્ષમાં વીજળી બિલમાં રાહત માટે અઢાર હજાર ચાર કરોડ રૂપિયાની સબસિડી અપાઈ. રાજ્યમાં આગામી ચોવીસ કલાક બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની આગાહી. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં ગઈકાલે ગુજરાત જાયન્ટ્સે યુપી વોરિયર્સને એક્યાસી રનથી પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ વન્યજીવન વ્યવસ્થાપનમાં મદદ કરવા પરંપરાગત જ્ઞાન અને યાંત્રિક બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવા હાકલ કરી છે. શ્રી મોદીએ Bhaskaracharya Institute of Space Applications and Geo Informatics BISAG N અને ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા સાથે મળીને જંગલની આગ અને વન્યજીવન સંઘર્ષ વ્યવસ્થાપન માટે મિકેનિકલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ અને જીઓસ્પેશિયલ મેપિંગના ઉપયોગ પર પણ ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રીએ ગઈકાલે વન્યજીવન દિવસ નિમિત્તે જૂનાગઢમાં સાસણગીર ખાતે રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી. બેઠકમાં શ્રી મોદીએ દેશમાં પહેલીવાર કરાયેલી નદી ડોલ્ફિન અંદાજ અહેવાલ પણ જાહેર કર્યો હતો. અહેવાલમાં કુલ છ હજાર ત્રણસો સત્યાવીસ ડોલ્ફિન હોવાનો અંદાજ છે. દરમિયાન શ્રી મોદીએ જૂનાગઢમાં નેશનલ રેફરલ સેન્ટર ફોર વાઇલ્ડલાઇફનો શિલાન્યાસ પણ કર્યો હતો, જે વન્યજીવન સ્વાસ્થ્ય અને રોગ વ્યવસ્થાપન સંબંધિત વિવિધ પાસાઓના સંકલન માટે કેન્દ્ર તરીકે કાર્ય કરે છે. પ્રધાનમંત્રીએ આ વર્ષે હાથ ધરવામાં આવનારી સિંહ અંદાજના સોળમા તબક્કાના પ્રારંભની અને બરડા વન્યજીવન અભયારણ્યમાં સિંહોના સંરક્ષણ માટે સહાયની પણ જાહેરાત કરી હતી. ગાંધીનગરમાં આવતીકાલથી સાત માર્ચ સુધી ગુજરાત સેમી કનેક્ટ પરિષદ યોજાશે. દરમિયાન ભારતમાં સેમી કંડક્ટર ક્ષેત્રમાં ક્રાંતિ અને રાષ્ટ્રીય વિકાસમાં રાજ્યની ભૂમિકા અંગેનું લક્ષ્યાંક દર્શાવાશે. સત્રના ઉદ્ઘાટન સત્રમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ અંગે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્રસચિવ મોના ખંધારે માહિતી આપી હતી.
પાંચમી તારીખે સવારે આપણું ઇનોગ્રલ સેશન છે, જે આ ત્રણેય ટ્રેકનું એક જોઈન્ટ ઇનોગ્રલ સેશન છે. અમારું જે નાઇન્ટીન જુલાઈનું ઇવેન્ટ થયેલું એનું કોમ્પેન્ડિયમ રિલીઝ કરીશું. આઈસા દ્વારા એક બહુ જ સરસ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જે સેમી કંડક્ટરની ગ્લોબલ વેલ્યુ ચેન સંબંધિત છે. એનું પણ રિલીઝ આ ઇનોગ્રલ સેશનમાં કરવામાં આવશે. ધોલેરા કંપની જે છે એના દ્વારા જે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવનાર છે, સ્કૂલ, હોસ્પિટલ, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સીસ, એનો પણ અનાઉન્સમેન્ટ કરવામાં આવશે અને ટાટા ઇલેક્ટ્રોનિક્સ દ્વારા જે એમની ટાઉનશીપની શરૂઆત થવા જઈ રહી છે એનું પણ અનાઉન્સમેન્ટ કરવામાં આવશે.
રાજ્યની ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફી નક્કી કરાઈ છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે સહકારી કાયદામાં થયેલા સુધારા અંતર્ગત હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓમાં કોઈપણ ઘરના ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના શૂન્ય પોઈન્ટ પાંચ ટકા અથવા વધુમાં વધુ એક લાખ રૂપિયા કરતાં વધુ ટ્રાન્સફર ફી વસૂલ નહીં કરી શકાય. શ્રી વિશ્વકર્માએ ઉમેર્યું કે ટ્રાન્સફર ફી બાબતે સહકારી કાયદા અને નિયમોમાં જોગવાઈ ન હોવાથી સોસાયટીઓ દ્વારા મનમાની કરીને મોટી ટ્રાન્સફર ફી વસૂલ કરાતી હોવાની ફરિયાદો રાજ્ય સરકારને મળી હતી. રાજ્ય સરકાર દ્વારા કરાયેલા આ નવા નિર્ણયથી આવી સોસાયટીઓની કામગીરીના કામગીરીમાં નિયમિતતા આવશે, સાથે સોસાયટીઓ સાથે જોડાનારા લાખ લાખો સભાસદોને પણ ભવિષ્યમાં મોટી રાહત મળશે. નર્મદા જિલ્લામાં રાજપીપળાના વિશ્વકર્મા મંદિર ખાતે આયુષ મેળો યોજાઈ ગયો. આ પ્રસંગે જિલ્લા આયુર્વેદ અધિકારી વૈદ્ય માયા ચૌધરીએ વિવિધ રોગની સારવાર પદ્ધતિ અને આયુર્વેદના મહત્વ અંગે લોકોને માહિતી આપી હતી.
આપણા નર્મદા જિલ્લાના વિવિધ તાલુકાની અંદર આયુર્વેદ અને હોમિયોપેથી દવાખાનાઓ આવેલા છે. એ ઉપરાંત આપણે નવ હેલ્થના વેલનેસ સેન્ટર છે કે જેમાં આપણે જન આરોગ્યની સુખાકારી એટલે સ્વસ્થ વૃત રહેવા માટેના જે હેતુ છે એ માટે આપણે યોગનું પણ આપણે નિદર્શનને બધું કરીએ છીએ, તો સૌને એ લાભ મળે એ હેતુસર આપણે આ આયુષ મેળાનું આયોજન કર્યું છે.
રાજ્યના ખેડૂતોને ગત બે વર્ષમાં વીજળી બિલમાં રાહત માટે અઢાર હજાર ચાર કરોડ રૂપિયાની સબસિડી અપાઈ છે. ગુજરાત વિધાનસભા ગૃહમાં ગઈકાલે ધારાસભ્યો દ્વારા પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ માહિતી આપતા જણાવ્યું કે ગત બે દાયકામાં ખેડૂતોને ચૌદ લાખ નવા ખેતીવાડી વીજ જોડાણ અપાતા હાલમાં ખેતીવાડી વીજ જોડાણની સંખ્યા એકવીસ લાખથી વધુ થઈ છે. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોને વીજ દરના તફાવતની રકમ, ઇલેક્ટ્રિસિટી ડ્યુટી તેમજ ફ્યુઅલ સરચાર્જ ભરપાઈ કરવામાંથી મુક્તિ અપાઈ છે. ગત બે દાયકામાં ખેડૂતોના વીજ દરમાં કોઈ જ વધારો ન કરાયો હોવાનું પણ શ્રી દેસાઈએ ઉમેર્યું હતું. રાજ્યભરમાં આગામી ચોવીસ કલાક બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી છે. હાલમાં દેશમાં ઉત્તર અને ઉત્તર પશ્ચિમમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની દિશા પણ બદલાવાથી રાજ્ય તરફ ઠંડા પવન આવશે તેમ હવામાન વિભાગના નિદેશક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
आने वाला अगले सात दिन तक मौसम ड्राई रहेगा और जो उच्चतम तापमान इसमें अगले चौबीस घंटा तक में एन एल सी कैटेगरी में दिया गया, ज़्यादातर परिवर्तन नहीं होएगा, लेकिन उसका आने वाला अगले दिनों दो से तीन degree centigrade temperature down होने का पूर्वानुमान है। और गुजरात रीजन में सबसे ज़्यादा टेम्परेचर रिकॉर्ड हुआ है पैंतीस पॉइंट आठ डिग्री सेंटीग्रेड, वो है महुआ में।
મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં ગઈકાલે ગુજરાત જાયન્ટ્સે યુપી વોરિયર્સને એક્યાસી રનથી પરાજય આપ્યો હતો. ઉત્તર પ્રદેશના લખનૌમાં રમાયેલી આ મેચમાં યુપી વોરિયર્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. ગુજરાત જાયન્ટ્સે નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો છ્યાસી રન બનાવ્યા. ટીમમાંથી બેથ મુનીએ સૌથી વધુ અણનમ છન્નું રન બનાવ્યા હતા, જ્યારે હરલીન દેઓલે પિસ્તાલીસ રનનું યોગદાન આપ્યું હતું.
તેના જવાબમાં યુપી વોરિયર્સની ટીમ સત્તર ઓવર એક બોલમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ગુજરાત જાયન્ટ્સના ખેલાડી કાશવી ગૌતમ અને તનુજા કંવરે સૌથી વધુ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. ગઈકાલની મેચમાં બેથ મુનીને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. બીજી તરફ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી મેચમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલ રમાશે. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાનારી આ મેચ ભારતીય સમય મુજબ બપોરે અઢી વાગે શરૂ થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્ય સરકાર અને ઓસ્ટ્રેલિયાના સંયુક્ત ઉપક્રમે આવતીકાલથી બે દિવસ Australia India Sports Excellence Forum યોજાશે. ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે યોજાનારો કાર્યક્રમ બંને દેશના રમતગમત માળખામાંથી મુખ્ય નિર્ણયકર્તાઓને એકસાથે લાવી દ્વિપક્ષીય સહકારને વધુ મજબૂત બનાવવા એક મંચ તરીકે કાર્ય કરશે. દરમિયાન બંને દેશના આગેવાનો, અગ્રણી રમતગમત સંસ્થાઓ અને વિવિધ કંપનીઓ દ્વારા સફળ ઓલિમ્પિક્સ અને પેરાલિમ્પિક્સ બિડ્સ, એલિટ સ્પોર્ટ્સ ટેલેન્ટને પ્રોત્સાહન, પેરાલિમ્પિક્સ પેરાલિમ્પિક્સ રમતનો વિકાસ, રમતગમત વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ મોટા આયોજન જેવા મુદ્દાઓ પર ચર્ચા કરાશે. પોરબંદરના ખેડૂતોએ આ વર્ષે એકસો ત્રેવીસ પૂર્ણાંક ઇઠ્યોતેર કરોડ રૂપિયાની પાંચ લાખ એકવીસ હજારથી વધુ ગુણી મગફળીનું ટેકાના ભાવે વેચાણ કર્યું છે. જિલ્લામાં ખરીફ પાકમાં ચાર હજાર હેક્ટરથી વધુ મગફળીનું વાવેતર નોંધાયું હતું. આ અંગે પોરબંદર તાલુકા ખરીદ વેચાણ સંઘના મેનેજર પોપટ બાપોદરાએ માહિતી આપી હતી.
કેન્દ્ર સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા આ વખતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવેલ હતી, તેમાં અમારા પોરબંદર તાલુકા તથા રાણાવાવ તાલુકામાંથી અમે આશરે ત્રેપનસો બાસઠ ખેડૂતોની મગફળીની ખરીદી કરેલ હોય, જેની બોરીઓની ગણતરી કરીએ તો પાંચ લાખ એકવીસ હજાર ચારસો સત્તર બોરીની ખરીદી કરેલ છે.
સુરેન્દ્રનગરની એમપી શાહ કોમર્સ મહાવિદ્યાલય ખાતે આજે ભરતી મેળો યોજાશે. જિલ્લાના અઢારથી ચાલીસ વર્ષની વયના પાત્રતા ધરાવતા ધોરણ દસથી બાર પાસ, સ્નાતક, આઈટીઆઈ આઈટીઆઈ પાસ, ડિપ્લોમાની ડિગ્રી ધરાવતા ઉમેદવારોને શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલ તેમજ જરૂરી દસ્તાવેજો સાથે ઉપસ્થિત રહેવા સત્તાવાર યાદીમાં જણાવાયું છે. અંતે મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન્યજીવન વ્યવસ્થાપનમાં મદદ કરવા પરંપરાગત જ્ઞાન અને યાંત્રિક બુદ્ધિમત્તાનો વધુ ઉપયોગ કરવા હાકલ કરી. રાજ્યની ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફી નક્કી કરાઈ. રાજ્યના ખેડૂતોને ગત બે વર્ષમાં વીજળી બિલમાં રાહત માટે અઢાર હજાર ચાર કરોડ રૂપિયાની સબસિડી અપાઈ. રાજ્યમાં આગામી ચોવીસ કલાક બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની આગાહી. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં ગઈકાલે ગુજરાત જાયન્ટ્સે યુપી વોરિયર્સને એક્યાસી રનથી પરાજય આપ્યો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.